Local crime બ્રાન્ચના દરોડા. ગાંધીનગરના આલમપુર વેપારી સંકુલ ખાતેથી વિદેશી દારૂનું ગોડાઉન ઝડપાયું. પોલીસે શટર તોડીને અંદરથી 960 નંગ દારૂની બોટલો જપ્ત કરી. ગાંધીનગરના આલમપુર શાક માર્કેટ નવા બનેલા વેપારી સંકુલના એક ગોડાઉનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્રાટકીને શટર તોડીને અંદરથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 960 નંગ બોટલો જપ્ત કરી લીધી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ગોડાઉન ભાડે રાખવામાં આવ્યું હોવાનું સામે આવતા 3,17,000થી વધુની કિંમતનો દારૂ જપ્ત કરી અમદાવાદના ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. gandhinagar જિલ્લાના ચાલી રહેલા પ્રોહિબિશન ડ્રાઈવને લઈ પોલીસે દેશી વિદેશી દારૂની પ્રવૃત્તિઓ કરતા ઈસમોને ઝડપી પાડવા કવાયત શરૂ કરી છે. જે અન્વયે એલસીબી 2ના પીએસઆઈ એચપી પરમારની ટીમના કે કે પાટડિયા સહિતની ટીમ ચિલોડા પોલીસ મથકની હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે વખતે બાતમી મળેલ કે આલમપુર ગામ ખાતે આવેલા શાક માર્કેટ નજીક નવા બનેલા આલમપુર વેપારી સંકુલના ગોડાઉન નંબર 25-1ના ગેરકાયદેસર પ્રોહિબિશનની પ્રવૃત્તિ ચાલે છે અને હાલમાં તે ગોડાઉનમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો ખૂબ જ જથ્થો મોટા પ્રમાણમાં પડેલ છે. જે અન્વયે એલસીબી દારૂ સગેવગે થઈ જાય એ પહેલાં જ ઉક્ત ગોડાઉન સુધી પહોંચી ગઈ હતી, જ્યાં ગોડાઉનના શટરને લોક મારેલું હતું. જોકે પાક્કી બાતમી હોવાથી એલસીબીએ હથોડી વડે શટર તોડી અંદર પ્રવેશતા જ દારૂ ભરેલી છૂટી છવાઈ કેટલીક વાદળી કલરની પ્લાસ્ટિકની થેલીઓ મળેલી હતી. ઉપરાંત દારૂની પેટીઓ પણ મળેલી હતી, જેની ગણતરી કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 960 નંગ બોટલ હોવાનું સામે આવ્યું છે. આથી એલસીબી ગોડાઉનની માલિકે અંગે તપાસ કરતા આ ગોડાઉન મહેશ સવજીભાઈ પટેલ રહે આલમપુર, અમદાવાદના રાજુભાઈ નામના શખ્સને ભાડે આપ્યું હોવાનું ખુલ્યું હતું. જેના પગલે એલસીબીને 3,17,000થી વધુની કિંમતની દારૂની બોટલો જપ્ત કરી રાજુ નામના ઈસમ વિરુદ્ધ ચિલોડા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો છે. Divya Sarjan news network, Gandhinagar.